જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારા વાલા આપણી ચેનલના માધ્યમ થકી હું તમને જુદી જુદી ઘણી બધી જગ્યાઓના દર્શન કરાવતો હોઉં છું અને ઘણી બધી ઐતિહાસિક એવી જગ્યાઓ હોય ત્યાં ખાસ કરી અને લઈ જતો હોઉં છું. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો આ આખે આખું મેદાન જે તમે જોઈ રહ્યા છો, આખે આખું મેદાન જે છે એ ભૂચર મોરીનું યુદ્ધ ક્ષેત્રનું મેદાન છે દોસ્તો. તો એ ગુજરાતનું જેને એમ કહેવાય કે ગુજરાતનું પાણીપતનું યુદ્ધ જેને કહેવાય છે, સૌરાષ્ટ્રનું મોટામાં મોટું ધીંગાણું જેને કહેવાય છે, એ ધીંગાણું એમ કહેવાય કે આ આખી આખી જગ્યામાં ખેલાણું. તો અત્યારે આ જગ્યામાં એમ કહેવાય કે અનેકાનેક પાળિયાઓ આવેલા છે, અનેકાનેક સુરવીરોના પાળિયાઓ, ખાંભી વગેરે વગેરે આવેલા છે અને આખે આખું મેદાનમાં જે પાળિયાઓ જે છે એ પણ હું તમને દેખાડવાનો છું દોસ્તો. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને બીજું કે અત્યારે હું ખાલી આ જગ્યાના તમને દર્શન કરાવું છું અને બીજો જે ભાગ આવશે એ બીજા ભાગની માલિપા હું આ જગ્યાનો એ જે ધીંગાણું થયું એનો સંપૂર્ણતઃ ઇતિહાસ જણાવવાનો છું મારા વાલા. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તો સૌપ્રથમ દોસ્તો એમ કહેવાય કે અહીંયા તમે જોઈ શકો છો આખે આખું મેદાન, એ પણ હું તમને દેખાડીશ. અને અહીંયા આપણે જ્યારે પણ અંદર દર્શન કરવા માટે જશું, બરાબર, આ મુખ્ય જે સ્મારકો જે છે ત્યાં, તો સૌપ્રથમ મેં અહીંયા ચપ્પલ ઉતારી લીધા છે અને અહીંયા અંદર જતાં તમે જોઈ શકો છો દોસ્તો, એક તકતી અહીંયા લગાવવામાં આવી છે, ભૂચર મોરીના પાળિયા મંદિર અને યુદ્ધભૂમિ. ઈસવીસન 1591માં મોગલ સમ્રાટ અકબરના દળોએ મિર્ઝા અજીઝ કોકાહની રાહબરી નીચે નવાનગરના સૈન્યને આ સ્થળે હરાવ્યું હતું. દોસ્તો, યુદ્ધને લગતી નાનકડી માહિતી અહીંયા આપેલી છે અને વિશેષપણે સંપૂર્ણતઃ માહિતી હું બીજા વિડીયોમાં આપવાનો છું, બીજા ભાગની માલિપા. ત્યારે તમે આ એક ચિત્ર તમે જોઈ લો. હા, અને દોસ્તો અહીંયા નાનકડી માહિતી છે અને અહીંયા પણ બીજું એક જૂનું બોર્ડ લગાવવામાં આવ્યું છે, એ પણ તમે જોઈ શકો છો. અને હવે દોસ્તો મારે અંદર જઈ અને તમને બધા પાળિયાઓના દર્શન કરાવવા છે, મંદિરે તમને લઈ જવા છે, ત્યારે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને મેં તમને કીધું તેમ બીજા ભાગની માલિપા હું સંપૂર્ણ ઇતિહાસ તમને દેખાડવાનો છું. હા, ધડ ધીંગાણે જેના આય માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. દોસ્તો, પાળિયા કોના હોય? પાળિયા થવા માટે તો એમ કહેવાય કે જે વ્યક્તિએ પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપ્યા હોય ને એમના પાળિયા હોય. ગાયું ગવત્રી માટે થઈ અને જે ધીંગાણે કામ આવ્યા હોય, પોતાના ધર્મના માટે થઈ અને જે ધીંગાણે કામ આવ્યા હોય, જ્યારે એમ કહેવાય કે પોતાના ગામ કે ગ્રહની ધરતીના સીમાડા જે છે એ દબાતા હોય ત્યારે દુશ્મનોની સામે લડતા લડતા પોતાના આ ખોળિયાને ખાલી કરી નાખ્યું હોય અને ધીંગાણે કામ આવ્યા હોય ને મારા વાલા, એમના પાળિયા હોય. ત્યારે આખે આખી જગ્યા તમે જોઈ શકો છો દોસ્તો, બધી જગ્યાના હું તમને દર્શન કરાવવાનો છું. જે જે જગ્યાએ જે જે પાળિયાઓ જે છે એ પણ હું તમને સારામાં સારી રીતે દેખાડવાનો છું. તો તમે જામનગર જતા આવતા હોય, ધ્રોલમાં આવતા જતા હોય, ત્યારે ધ્રોલની માલિપા વિશેષપણે સ્પષ્ટપણે તમે ધ્રોલમાં આવો અને કોઈને પણ કહો કે ભાઈ ભૂચર મોરીનું યુદ્ધ ક્ષેત્ર છે, ત્યાં આપણે પાળિયાઓના દર્શન કરવા માટે જવું છે, મંદિરે દર્શન કરવા માટે જવું છે, તો હર કોઈ વ્યક્તિ તમને મારા વાલા આમ સરળ ભાષામાં તમને સરનામું બતાવી દે એવી એમ કહેવાય કે સ્પષ્ટ આ જગ્યા છે. અને હું તમને વિનંતી એટલી કરું કે જ્યારે પણ તમે ધ્રોલ આવો જાઓ ત્યારે આ જગ્યાએ માથું નમવા માટે જરૂર ને જરૂર આવજો મારા વાલા. કેમ કે આ લોકોએ પોતાના જીવતરના મૂલ્યના બલિદાન છે ને એ આ દેશની ધરતીને બચાવવા માટે આપ્યા છે. એમનામ કે પાળિયા થઈને ન પૂજાવાય મારા વાલા. લાખો રૂપિયા દો કે કરોડો રૂપિયા દો અને તમે કહો કે મારા મર્યા પછી તમે પાળિયો બનાવજો, તો એમ પાળિયો ન થાય. પાળિયા થઈ અને પૂજાવા માટે તો પોતાના જીવતરના મૂલ્યના બલિદાન દેવા પડે. તો દોસ્તો, હું અત્યારે બરાબર અહીંયા અંદર આવી ગયો છું. ત્યાં મંદિર અને મુખ્ય એમ કહેવાય કે પાળિયાઓ જે છે ઘણા બધા, બરાબર છે. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો અહીંયા આ નાનકડો દરવાજો છે, ત્યાં મેં બહાર ચપ્પલ ઉતારી લીધા છે. અને અહીંયા અંદર આવતા જ જમણી બાજુએ તમે જોઈ શકો છો એક બોર્ડ લગાવવામાં આવ્યું છે, ચૌહાણ કુટુંબના પરબતજી દાદા, બરાબર છે. તો અહીંયા આપણે નીચે આ જે ખાંભી જે છે એ પરબતજી દાદાની છે દોસ્તો. તો આપણે પરબતજી દાદાના પણ દર્શન કરીએ. અને આખે આખી એમ કહેવાય કે આ જગ્યા જે છે અને બહાર મેદાનમાં પણ પાળિયાઓ જે છે એમના પણ મારે તમને વિશેષપણે દર્શન કરાવવા છે. તો વિડીયોને અંત સુધી નિહાળવાનું ક્યારે ના ભૂલતા. અને બીજા ભાગની માલિપા એમ કહેવાય કે હું તમને સંપૂર્ણ ઇતિહાસ જે છે એનાથી હું તમને વાકેફ કરાવવાનો છું દોસ્તો. અને અહીંયા પણ તમે જુઓ હારબદ્ધ પાળિયાઓ જે છે, આ હા હા, સુરવીરોની જાણે એમ કહેવાય કે આખી સેના આપણે સામે ઊભી હોય ને ટગર ટગર જોતી હોય અને મને જાણે એમ કહેતી હોય, અત્યારે હું ઊભો છું તો મને જાણે કહેતી હોય, તમે આવશો તો તમને પણ કહેશે કે ભાઈ જ્યારે ધીંગાણે અમે ચડ્યા ને તેથી અમે અમારા જીવતરનો મોહ નથી રાખ્યો, અમે તો દુશ્મનોને ઢાળી દીધા અને પછી અમે ઢેળા છીએ મારા વાલા. અહીંયા તમે જુઓ ગોસ્વામી પરિવારના સુરાપુરા દાદા. અને દોસ્તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા મુગટ, શ્રીફળ અને બીજી ત્રીજી ઘણી બધી વસ્તુઓ પડી છે. મતલબ કે આ બધા સુરાપુરા દાદાઓ જેમના પણ પૂર્વજ થતા હશે એમનો પરિવાર અત્યારે હયાત હશે, એટલે એ આખો પરિવાર જે છે એ મળી અને અહીંયા આવતો હશે. અને દાદાને બધા દાદાને એમ કહેવાય કે સમયે સમયે સિંદૂર સાફા કરતો હશે, પ્રણામ કરતો હશે, ધૂપ દીપ અગરબત્તી બધું કરતો હશે. અને એમ કહેવાય કે અહીંયા આવી અને કંઈક માગે એટલે દાદા અહીંયા હાજરા હજુર હોય હો મારા વાલા. અને હું પણ નસીબદાર કે મને આવી જગ્યાએ આવી અને આ બધા સુરવીરોના દર્શન કરવાનો મોકો મળે છે મારા વાલા. તમે જોઈ શકો છો એક એક દાદાના હું તમને દર્શન કરાવીશ અને એક એક પાળિયાઓના હું તમને દર્શન કરાવીશ મારા વાલા. વાહ ભાઈ વાહ. મર્દો યટંકા વિજય ડંકા નયણ વંકી નારિયું કુંડિયું કાળી ભમે ગાળી દૂધની પરનાળિયું આન કેસરી ત્રાડે કંઈક પહાડે ચપળ આંખો ચમકતી દહીવાણ ડગલે વીર પગલે ધરા ધમ ધમ ધમકતી મર્દો યટંકા વિજય ડંકા નયણ વંકી નારિયું. અને દોસ્તો આગળ આપણે અહીંયા જશું એટલે અહીંયા એક નાનકડું દેરું આવે છે.
વર્ષો જૂના આ બધા સ્થળો. અને દોસ્તો અહીંયા જે પાળિયાઓનું સ્મારક છે, તમે જુઓ અહીંયા ઉપર લખાણ છે કે ભૂચર મોરી શહીદ સ્મારક જીર્ણોદ્ધાર, ઉદ્ઘાટક પરમ પૂજ્ય સંપૂર્ણાનંદજી સ્વામી મૌની ભિક્ષુ મંગલેશ્વર ભરૂચ. તો દોસ્તો 2000 તારીખ લખી છે, તારીખ 11/8/2001 છે કદાચ, હા, સાતમ શનિવાર. અને આ જે જગ્યા જે છે કે જે જગ્યાએ આ ધીંગાણું ખેલાણું, ત્યાં સાતમ આઠમના દિવસોમાં દોસ્તો મેળા જેવું વાતાવરણ હોય છે, મેળો પણ ભરાતો હોય છે. અને બીજી એક વિશેષપણે વાત તમને કહું કે હજારોની સંખ્યામાં ક્ષત્રિય બહેનો, દીકરીઓ, માતાઓએ એક સાથે પોતાના એમ કહેવાય કે પારિવારિક વસ્ત્રોમાં સજ્જ થઈ અને એક સાથે હજારોની સંખ્યામાં એ બહેનોએ આ મેદાનની માલિપા થોડાક વર્ષો પહેલાં જ એમ કહેવાય કે તલવાર રાસ રમેલો કે જેની વિશ્વ ફલક ઉપર નોંધ લેવાયેલી અને એ પણ આજે વિશ્વ રેકોર્ડ છે, હા, વર્લ્ડ રેકોર્ડ છે જેને આપણે કહીએ. તો દોસ્તો એ પણ ખરેખર એમ કહેવાય કે ધન્યતાની વાત છે. આ બધી આપણે ગુજરાતની ધરતીની અમીરાત અને ખમીરાતની બધી વાતો છે. તમે જુઓ, હવે હું આ જગ્યાએ તમને દર્શન કરાવવા માટે લઈ જઈ રહ્યો છું. ઘણા બધા પાળિયાઓ અહીંયા આવેલા છે, બરાબર. એક એક પાળિયાઓથી હું તમને એમ કહેવાય કે રૂબરૂ કરાવું છું મારા વાલા. અને આ બધાએ આપણે દર્શન કરવા આવીએ તો એમ કહેવાય કે આ હા, અરે કદાચ માયકાંગલા પણ જો અહીંયા આવી અને દર્શન કરે તો એને હવાજેર હુરાતન ચડે. માયકાંગલા મતલબ કે આવી જગ્યાએ તમે દર્શન કરવા આવો ને મારા વાલા, તો આપણા જીવનનો એ લહાવો કહેવાય. માયકાંગલા મતલબ કે જે વ્યક્તિએ કદાચ કોઈ દી હાથમાં તલવાર ના પકડી હોય અને એ પણ જો આવા સુરવીરોની ગાથા સાંભળી લે અને આવા સુરવીરોના પાળિયાને જોઈ લે, દર્શન કરી લે, તો એને એમ કહેવાય કે ધીંગાણે ઉતરવાનું મન થાય હો મારા વાલા. એવી બધી જગ્યા છે. અહીંયા લખાણ છે, તમે જુઓ, ક્ષત્રિય સોનગરા ચૌહાણ જેસાજી એટલે મુખ્ય સેનાપતિ નવાનગર એવું લખ્યું છે. તો આપણે એમ કહેવાય કે અહીંયા પણ લખ્યું છે મુખ્ય સેનાપતિ. તો તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા જેસાજીનો અહીંયા પાળિયો છે. આપણે દર્શન કરી લઈએ. ધીંગાણા પણ કેવા જામ્યા છે, તમે કલ્પના તો કરો મારા વાલા. અને આ બધા યોદ્ધાઓ જે છે આજે આમ આપણે સામે આખે આખી હારમાળા ઊભી હોય ને આપણને એવું લાગે. અને અહીંયા પણ તમે દોસ્તો જોઈ શકો છો, અહીંયા ઉપર લખ્યું છે તોગાજી દાદા અને સાંગાજી દાદા, બરાબર. અને સાથે બીજા પણ પાળિયાઓ છે દોસ્તો, તમે જોઈ શકો છો. સિંદૂર સાફા કરેલા જે પાઘડીઓ એમ કહેવાય કે પહેરાવેલી છે દાદાને. અને ધજા જે છે એ હવામાં ફડાકા મારી રહી છે મારા વાલા. આ હા હા, વાહ ભાઈ વાહ, વાહ ધ્રોલ, વાહ ભૂચર મોરી. અને અહીંયા લખ્યું છે વીર ભાણજી દલ, હા, એટલે નાયબ સેનાપતિ એવું લખ્યું છે દોસ્તો. તો અહીંયા આપણે એમના પણ દર્શન કરી લઈએ. એ જીધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે આય ઠાકોરજી નથી થાવું. અને અહીંયા લખ્યું છે વીર મેરામણજી ઉર્ફે રાવત સુરા હાલાજી. વાહ ભાઈ વાહ દોસ્તો, એક એક પાળિયાના હું તમને દર્શન કરાવી રહ્યો છું. ઇતિહાસની અળખે પડખે આ બધી આપણી વાતો છે ભાઈ ભાઈ.
ધન ઘડી ધન ભાગ કે મને આ જગ્યાએ અત્યારે દર્શન કરવાનો મોકો મળે. અને અહીંયા પણ લખાણ છે કે ગોપાલદાનજી બારહટ ગઢવી અને સંચાણા, પછી ઈશ્વરદાસ કે એવું કંઈક લખ્યું છે અહીંયા, કદાચ ઈશ્વરધામ કે ઈશ્વરધામ લખ્યું છે, અને ભૂચર મોરી. દોસ્તો અહીંયા પણ એ પાળીઓ તમે જુઓ. વાહ ભાઈ વાહ, જય હો જય હો સુરવીરો તમારી જય હો. વાહ ભાઈ વાહ. એ જી ધડ ધીંગાણે જેના. દોસ્તો જ્યારે પણ ધીંગાણા થતા કે ગળહડે તોપત્યા ગગન ગોળા જરે ધણાણે ડુંગરા યાબ ધરતી આ ધોમો જ્વાળા દખી આગ દ્રફાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી અરે થડકિયા શેષને દિગ ફાળે થિયા થંભિયા આગ દિનેશ થાકી અહીં દાગતા ગગડતા કંઈક દમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાકી એના ભડાકા સુણંતા કેસરી ભાગતાન જડાધર તોપતી સિદ્ધ જાગે ઈ હડહડે તોપ ત્યાં મેદની હલબલન ભલભલા બીકતી આજે ભૂપ ભાગે. એવા ધીંગાણાની માલિપા એમ કહેવાય કે તલવારોની બટાજટી બોલતી હોય, રૂવાડે રૂવાડે તલવારના ઝાટકા લાગી ગયા હોય, એ મર્દ માણસનો દેહ છે એ વિંધાની નવરાતના ગરબા જેવો થઈ ગયો હોય તો એ મર્દ માણસો એમ કહેવાય કે હસતા હસતા ધીંગાણા જાતા અને જરૂર પડે તો માથા એમ કહેવાય કે ઉતારી દેતા અને ભારોભાર માથા એમ કહેવાય કે માથા પોતાના જરૂર પડે ત્યારે ઉતારી દેતા અને સામેવાળાના માથા લઈ પણ લેતા હો. તમે જુઓ દોસ્તો, અત્યારે આ જગ્યાએ આપણે હવે જે દર્શન કરવા માટે જઈ રહ્યા છે, ઉપર તકતીમાં લખ્યું છે કે સુરવીર જામ અજાજી તથા તેમની બાજુમાં તેમના પત્ની સુરજબા બંને વરઘોડિયાના પાળિયા છે. આ હા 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 હા, વાહ ભાઈ વાહ. દોસ્તો આવી જગ્યાએ આવીએ અને આપણા રૂવાડા જો બેઠા ના થાય, આ હા, એવી આ બધી પ્રાચીનતમ આપણી જગ્યાઓ, સદીઓ જૂનો આપણો ઇતિહાસ. દોસ્તો આ બધા પ્રાચીન બાંધકામવાળા તમે સ્મારકો જોઈ શકો છો. આખે આખો ઇતિહાસ મેં તમને કીધું તેમ હું બીજા ભાગની માલિપા તમને દેખાડવાનો છું. એવો સરસ મજાનો ઠંડો વાયરો વાહી રહ્યો છે, આજુબાજુ પક્ષીઓ અને પંખીઓનો નાનો મોટો કલશોર છે. અને આપણે અત્યારે તમે જુઓ, જામ અજાજી તથા તેમની બાજુમાં તેમના પત્ની સુરજબા બંને વરઘોડિયાના પાળિયા છે. સુરવીર જામ અજાજી તથા તેમની બાજુમાં તેમના પત્ની સુરજબા બંને વરઘોડિયાના પાળિયા છે. આ હા હા, વાહ ભાઈ વાહ, જય હો જય હો સુરવીરોની જય હો. દોસ્તો તમે પણ દર્શન કરી લેજો મારા વાલા. ધર્મને કાજ ધીંગાણે હોમાણા, હા ગાયું ગવત્રીને કાજ ધીંગાણે હોમાણા, બેનો દીકરીઓની લાજ બચાવવા માટે થઈ અને ધીંગાણે હોમાણા, અને પોતાને આશરે આવેલા જે આવ્યા હોય એમના માટે થઈને ધીંગાણે ખપાણા. મારા વાળા તમે જોઈ તો લ્યો. હા હા, અને આ ચિત્ર તમે જુઓ, આપણે બહાર તકતી જોઈને એ તકતીમાં કદાચ આ ચિત્ર હતું. આની અંદર આખે આખું ધીંગાણાનો માહોલ હોય એવું દ્રશ્ય છે, તમે જોઈ શકો છો દોસ્તો.
વાહ ભાઈ, મુખ્ય તમે અહીંયા દર્શન કરી લો દોસ્તો. વાહ વાહ. અને અહીંયા પણ એક ચિત્ર છે. અહીંયા કોઈ ખુશીનો પ્રસંગ હોય, ટૂંકમાં તમે જુઓ કોઈ નાનો પ્રસંગ હોય એવું અહીંયા કંડારવામાં આવ્યું છે. એક બાજુ યુદ્ધ છે તો એક બાજુ ખુશીનો પ્રસંગ છે. હવે દોસ્તો આગળ પણ હું તમને વિશેષપણે બીજા પણ પાળિયાઓના દર્શન કરાવીશ. રામજી મંદિર છે પ્રાચીન, અને પ્રાચીન શિવાલય પણ છે, એ પણ હું તમને દર્શન કરાવીશ. ઇતિહાસને અડખે પડખેની આ બધી વાતો છે મારા વાલા. તમે ધ્રોલમાં જ્યારે પણ હોય ત્યારે આ જગ્યાએ માથું નમાવવા આવજો મારા વાલા. એવા સુરવીરોની સુરવીરતા અહીંયા એમ કહેવાય કે ધરબાઈને પડી છે કે આપણે અહીંયા આવશું ને તો પણ આપણને પણ એમ થશે કે આ હા હા, આપણો એ ભવ્ય ભૂતકાળ. હા, અને બીજું કે બીજા ભાગની માલિપા હું સંપૂર્ણ ઇતિહાસથી તમને વાકેફ કરીશ. વિડીયોને અંત સુધી જરૂર ને જરૂર નિહાળતા રહેજો. અને હજુ આગળ બીજા પણ ઘણા બધા પાળિયાઓ છે એ પણ મારે તમને દેખાડવા છે દોસ્તો. બાજુમાં જે સ્મારક હતું એ જ પ્રકારનું અહીંયા પણ એક સ્મારક છે નાનકડું. તમે જુઓ અહીંયા પણ ઘણા બધા પાળિયાઓ જે છે. વાહ ભાઈ વાહ, આ બધા સુરવીરો તમે જુઓ દોસ્તો. વાહ ભાઈ વાહ, જય હો જય હો. વાહ ભાઈ વાહ, આ બધા પાળિયાઓના તમે દર્શન કરી લો દોસ્તો. સદીઓથી અડીખમ ઉભેલા આ પાળિયાઓ આજે પણ આપણને પોતાના અમર ઇતિહાસની ઝાંખી કરાવે છે ભાઈ. અને અહીંયા પણ આ ખાંભી કે પાળીઓ જ છે, તમે જોઈ શકો છો દોસ્તો. વિડીયોને અંત સુધી તમારે નિહાળવાનો છે, બીજા ભાગમાં સંપૂર્ણ ઇતિહાસ દેખાડવાનો છું. અને દોસ્તો ત્યાં બાદ અંદર જતા તમે જુઓ આ એક વિલાયતી નળિયાવાળું જૂનું એક ઢાળિયા જેવું મકાન છે. મતલબ આ આપણે સાદી ભાષામાં કહીએ તો આ ખોરડા જેવું, ટૂંકમાં અહીંયા નાનકડા હોલ જેવું છે. અને અહીંયા એક વિશેષપણે લખ્યું છે વીર નાગડાજી દાદાનો પાળિયો અંદર છે. તમે જુઓ દોસ્તો, બહુ જ જૂનું આ ખોરડું અને વીર નાગડાજી દાદાનો પાળિયો અંદર છે એવું આપણને લખ્યું છે. અને અંદર અહીંયા તમે જુઓ સરસ મજાનું મોટા અક્ષરે લખાણ પણ છે કે બાહુબલી ક્ષત્રિય સોનગરા ચૌહાણ વીર નાગડાજી દાદા સત્ય છે. આ હા હા, જય હો નાગડાજી દાદા મારા વાલા, રખોપા કરજો મારા વાલા. જય હો. આપણે નાગડાજી દાદાને પણ આપણે વંદન કરીએ. જય હો દાદા, જય હો જય હો.
અને બાજુમાં અહીંયા લખ્યું છે કે આ ડાયાજી દાદાનો પાળિયો છે. જુઓ તો નાગડાજી દાદાની બાજુમાં ડાયાજી દાદાનો પણ આ વર્ષો જૂનો પાળિયો દોસ્તો. વાહ ભાઈ વાહ, જય હો. અને હવે આપણે અહીંયા અંદર દર્શન કરવા માટે જવું છે. એક એમ કહેવાય કે દોસ્તો ઊંચા ઊંચા તોતિંગ વૃક્ષો છે અહીંયા, પક્ષીઓનો કલશોર છે, પંખીઓનો કલશોર છે. અને અહીંયા પ્રાચીન એમ કહેવાય કે શિવાલય છે, પ્રાચીન રામજી મંદિર છે, એમના પણ આપણે દર્શન કરવા છે. પણ એના પહેલાં હું વિશેષ શરૂઆતમાં આવ્યો ત્યારે મેં દર્શન કર્યા ને ત્યારે મને એક વસ્તુ નજરમાં આવી. એ વસ્તુ હું તમને દેખાડું કે માણસની માલિપા જ્યારે આશા છે ને એ અમર છે અને એ શું શું કરી શકે તમે જુઓ. એવું સૌથી પહેલાં અહીંયા રામજી મંદિર છે અને બાજુમાં શિવજીનું મંદિર છે અને વચ્ચે નાનકડા એમ કહેવાય કે નાનકડું દેરું છે આશાપુરા માતાજીનું, એ પણ હું તમને દર્શન કરાવીશ. પણ આ દ્રશ્ય તમે ખાસ જુઓ. આ એક ઝાડ છે, ઝાડને એમ કહેવાય કે વચ્ચેથી કપાઈ ગયું છે, કાપી નાખ્યું છે, અને અહીંયા નીચેથી પણ કાપી ગયું, વચ્ચે હળગી ગયું છે લગભગ, અથવા હળગાવી દીધું, તો વચ્ચે એનો કોઈ ટુકડો જ નથી ઝાડનો. પણ જ્યારે આ ઝાડનું અસ્તિત્વ સંપૂર્ણ હતું ત્યારે આ ઝાડ જે છે ને એની ડાળખીઓએ પોતાના મૂળ જે છે ને દિવાલની માલિપા ઉતારી દીધા. તો જ્યારે એના વચ્ચેથી કાપી પણ નાખવામાં આવ્યું ને તો આના મૂળ સાથે એનો કોઈ સંબંધ નથી, પણ અહીંથી ડાળખીઓ અને બીજા ત્રીજા જે મૂળ જે હતા અહીંથી ચોટી અને દિવાલ મારફતે નીચે ઉતરી ગયા. તો તમે જોઈ શકો છો આજે પણ એ હર્યું ભર્યું છે. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે છેલ્લા દમ સુધી જે વ્યક્તિ હાર ન માને ને જીત એની જ થાય. દોસ્તો તમે જોઈ શકો છો આ દ્રશ્ય મેં જોયું, ખરેખર મને આનંદ આવ્યો, ઘણું બધું શીખવા મળે. પ્રકૃતિ જે છે એ સૌથી મોટી પાઠશાળા છે, જો આપણે એનામાંથી કંઈક શીખીએ તો એ આપણને ખરેખર અહીંયા જોવા મળે. તમે જુઓ આખે આખું છે, નીચેથી ભાગ નથી કપાઈ ગયો છે અને પાછું સળગી ગયું છે, પણ આના મૂળ જે છે એ દિવાલમાં ઉતરી ગયા એટલે અત્યારે જીવંત છે. ત્યારબાદ તમે જુઓ, મેં જોયું તો મેં પહેલાં વિચાર્યું કે આ વસ્તુ ખરેખર શું છે. ત્યારબાદ મને ખબર પડી કે આ તુલસી ક્યારો છે. તમે જુઓ અહીંયા તુલસી માતાજીના એમ કહેવાય કે સ્થાપન છે, તુલસી માતા જે છે, અને આ પણ બહુ જ જૂનું હોય એવું આપણને લાગે છે, જાણે કોઈ ગઢનો કાંગરો હોય, કોઈ અટારી હોય એ પ્રમાણેનું. તમે જુઓ નાનકડું વસ્તુ, પણ ખરેખર આ તુલસીમાનો ક્યારો છે. અને હવે દોસ્તો રામજી મંદિરના દર્શન આપણે કરવા છે, બરાબર છે? તો વિડીયોને અંત સુધી નિહાળજો. હજી મેદાનમાં પણ ઘણા બધા પાળિયાઓ જે છે એ પણ હું તમને દેખાડીશ. તો તમે જુઓ આ કેટલું જૂનું બાંધકામ છે. શ્રી રામજી મંદિર એવું લખ્યું છે. પણ રામનો રોવણ આ રીતો રોતાને રાજી કરે, એટલે આ તો વાલપનો વ્યવહાર કે જુઓ ને રોય બતાવે રામજી. દોસ્તો આપણે રામજી મંદિરે ભગવાન શ્રી રામના દર્શન કરીએ. ત્યારબાદ અહીંયા નાનકડી એક તકતી છે, આ તમે જુઓ, વર્ષો જૂની તકતીની માલિપા વર્ષો જૂની માહિતી આપવામાં આવેલી છે. વ્યવસ્થિત આપણે ઊભા રહી અને વાંચીએ તો આપણને ઘણી બધી માહિતી મળે. અને એકદમ નીરવ શાંતિ છે અહીંયા.
ત્યારબાદ અહીંયા વચ્ચે તમે જુઓ, જગત જનની માં આશાપુરાના બેહણા છે. જય હો આશાપુરા મારી માવડી, જય હો. તમે જોઈ શકો છો દોસ્તો, આ મંદિર પણ ખૂબ જ જૂનું છે, નાનકડું દેરું છે, તમે જુઓ. અને વૃક્ષો પણ તોતિંગ અહીંયા અડીખમ ઊભા છે. અને આ છે ભૂતનાથ દાદાનું મંદિર, નંદી મહારાજ. જય હો ભૂતનાથ મહાદેવ. દોસ્તો, વર્ષો જૂના ભૂતનાથ મહાદેવનું આ દેરું છે. આપણે દાદાના દર્શન કરીએ. જટાટવિંગલજ્જલમ પ્રવાહ પાવિતસ્થલૈગલાવિલંબિલંબિતં ભુજંગ તુંડ માલિકમ ડમડમડમર્વજમ ચકાર ચંડ તાંડવમ ધનો ધન શિવક શિવમ જડાગડા સબ્રહ્મમ દંડન નીલ પંડિરજરી વિલોલ વિચિવલ્લરી વિરાજમાન મૂર્ધની ધગા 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 ચલમ. દોસ્તો, બધી જગ્યાએ આપણે દર્શન કર્યા અને હવે એમ કહેવાય કે બારે, બરાબર, જે મેદાનમાં પાળિયાઓ જે છે એમના પણ મારે તમને દર્શન કરાવવા છે કે બારે મેદાનમાં, બરાબર. તો વિડીયોને હજુ આપણે કન્ટિન્યુ જ રાખજો. આવી જગ્યાએ આવીએ એટલે આપણને હવાચાર લોહી ચડે મારા વાલા. આ ધરતીની માલિપા કંઈક ઉર્જા એવી છે, આ ધરતીની માલિપા તાકાત એવી છે. હા, અહીંયા ખાલી એમનામ બેઠા હોય ને તોય આપણને ખરાબ વિચારો ના આવે ભાઈ. અહીંયા સુરવીરોના બેહણા છે. પાછા આપણે બહાર આવી ગયા છીએ દોસ્તો, અને બારે મેદાનમાં રખડવાનું છે મારે, એટલે મેં ચપ્પલ તો પહેર્યા છે, પણ જ્યાં જ્યાં હું દર્શન કરવા જઈશ ને ત્યાં દૂરથી પાછો ચપ્પલ ઉતારી દે છે. એટલે આપણે એ વાત ખાસ યાદ રાખવી, આ બધા સુરવીરોનો આપણે એક માન મર્યાદા એ મોભો આપણે જાળવવો એમનો. અને અહીંયા જો આઝાદી કા અમૃત મહોત્સવ ધ્રોલ નગરપાલિકા તારીખ 14/8/2023 અહીંયા જે તકતી મારેલી છે. અને પ્રતિદિન માતૃભૂમિ માટે જીવવું, સમયની દરેક ક્ષણ અને જીવનનો પ્રત્યેક કણમાં ભૂમને અર્પણ કરીએ એ સ્વાતંત્ર્ય સેનાનીઓને આપણી સાચી શ્રદ્ધાંજલિ હશે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન સાહેબ, બરાબર. ટૂંકમાં અહીંયા આ એક બલિદાનનું ક્ષેત્ર છે, એટલે એને લગતી જો માતૃભૂમિની સ્વતંત્રતા અને ગૌરવની રક્ષા માટે પોતાના જીવનનું બલિદાન આપનાર વીરોને સત સત નમન. આ બધા સુરવીરોને શ્રદ્ધાંજલિ રૂપે આ એક તકતી લગાવવામાં આવી છે. અને દોસ્તો, અહીંયા એક આ મોટું વ્યાપારી કેન્દ્ર, વ્યાપારી કેન્દ્ર મતલબ એક બહુ મોટું માર્કેટ છે. હું દૂર દૂરથી આવ્યો તો ઘઉં અને જીરું અને એનો અહીંયા લેવડ દેવડ થતી. તો તમે જોઈ શકો છો ધ્રોલનું આ ખૂબ મોટું અત્યારે માર્કેટ પણ છે. તો સદીઓ પહેલાં આ આખે આખા મેદાનની માલિપા જ્યારે ધીંગાણું થયું હશે દોસ્તો, હજારોની સંખ્યામાં હામ હામા યોદ્ધાઓ જે છે બાખડ્યા છે, એની વાતાવરણ કેવું છે તમે વિચાર તો કરો. એમાં આપણા સુરવીરો જ્યારે એમ કહેવાય કે ધીંગાણે કામ આવ્યા છે ભાઈ, આ સદીઓ જૂની વાતો છે, એટલે આપણને એમ કહેવાય કે એને જીવંત રાખવાનું મતલબ એ જીવંત છે. હા, આપણે એમને નજીક આવીએ તો આપણને ઘણું બધું જાણવા જોવા કે શીખવા મળે. ત્યારે અહીંયા સુરાપુરા દાદા એવું લખ્યું છે, તમે દોસ્તો જોઈ શકો છો. અહીંયા પણ આ એક પાળીઓ છે.
અને વિશેષ આ મેદાનમાં બીજા ઘણા બધા પાળિયાઓ છે. અહીંયા મેળો પણ ભરાતો હોય છે સાતમ આઠમના દિવસોમાં. પવન ખૂબ જ ફૂંકાઈ રહ્યો છે દોસ્તો. અને હું અહીંયા તમને એક એક જગ્યાએ બધા સુરાપુરા દાદાઓ સુરવીરોના હું તમને દર્શન કરાવી રહ્યો છું દોસ્તો. વાહ ભાઈ વાહ, જય હો જય હો. દોસ્તો, જ્યારે જ્યારે તમે જુઓ હું ચપ્પલ ઉતારતો જાઉં છું. આપણે એમને નજીક જ્યારે જઈએ ત્યારે ચપ્પલ ઉતારી દેવા અને આ જેમ હોય એમ પાછું બંધ કરી દેવું. અહીંયા પણ તમે જોઈ શકો છો. જય હો. આ બધા સુરવીરોના દર્શન કરવા દોસ્તો એ આપણા જીવતરનો લહાવો છે. અહીંયા પણ બે ખાંભીઓ છે, અહીંયા પણ એક પાળીઓ છે સુરાપુરા દાદાનો, તમે દોસ્તો જોઈ શકો છો. અને વિશેષપણે દોસ્તો, જે લોકો આપણો વિડીયો જોઈ રહ્યા છે એમને વિનંતી એટલી કરવાની કે આ કોઈ પણ સુરાપુરા દાદા, કોઈ પણ એમ કહેવાય કે ખાંભીઓ વિશે, હા, વિશેષપણે તમારી પાસે કોઈ માહિતી હોય તો તમારે ચોક્કસપણે કોમેન્ટ કરવાની છે કે જેના લીધે મને ખ્યાલ આવે, આપણો વિડીયો જોનાર જે દર્શકો હોય એમને પણ વિશેષપણે ખ્યાલ આવે. અને અહીંયા દોસ્તો દાદાની પાસે આજુબાજુ બે ઘોડાઓ છે, તમે જુઓ, મૂર્તિના પ્રતિકરૂપે બે ઘોડાઓ પણ છે. વાહ ભાઈ વાહ. ભૂચર મોરીની આ ધરતી જે, આ ધીંગાણાની ધરતી જે છે ભાઈ, કંઈક અલગ જ પ્રકારની ઉર્જા છે આ જગ્યાએ. બીજા ભાગની મારી પાસે સંપૂર્ણ ઇતિહાસ હું જણાવીશ દોસ્તો. ઇતિહાસ તમે સાંભળશો ત્યારે તમે દંગ રહી જશો કે ભાઈ ભાઈ આ તો આપણી ધરતીની અમીરાત, આ તો આપણી ધરતીની ખમીરાત. એવો જબર ઇતિહાસ છે ભાઈ કે જેને ગુજરાતનું આ ભૂચર મોરીનું જે ધીંગાણું થયું સાહેબ, બરાબર, એ ધીંગાણાને એમ કહેવાય કે ગુજરાતનું પાણીપત કહેવામાં આવે છે. હા, અને ગુજરાતની ધરતીનું સૌથી મોટું, ગુજરાતની ધરતીનું સૌથી મોટું ઐતિહાસિક ધીંગાણું એ આ જગ્યાએ ખેલાણેલું, બરાબર છે. આ બધા સુરવીરોના પાળિયા તમે જોઈ લો દોસ્તો. બીજા ભાગની માલિકા હું સંપૂર્ણ ઇતિહાસ તમને સંભળાવવાનો છું, દેખાડવાનો છું અને બીજી આ જગ્યા પણ દેખાડવાનો છું હારે હારે. ત્યારે અહીંયા પણ બે ઘોડાની પ્રતિમાઓ છે, સાથે સાથે ધજા તમે જુઓ ફડાકા મારી રહી છે ભાઈ. આ બધા સુરવીરોના પાળિયાઓ, વાહ ભાઈ વાહ, જય હો. આખે આખું મેદાન તમે જુઓ, મારો હાથ તમે જુઓ દોસ્તો, આખે આખું મેદાન હું તમને દેખાડી રહ્યો છું. વિશાળ જગ્યા છે. આખે આખું ભૂચર મોરીનું યુદ્ધ ક્ષેત્ર કહેવાય છે, ભૂચર મોરીનું યુદ્ધનું મેદાન આ કહેવાય છે દોસ્તો.
હજુ સામે પણ પાળિયાઓ છે, ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જવું છે. અને એટલું મોટું મેદાન છે, અહીંયા સામે છોકરાઓ રમી રહ્યા છે કોઈને કોઈ સ્કૂલના. વિનંતી હું એટલી તો તમને ચોક્કસપણે કરીશ કે તમે જ્યારે પણ અહીંયા ધ્રોલ કે ધ્રોલની આસપાસ હોય ત્યારે આ જગ્યાએ માથું નમાવવા માટે ચોક્કસ ને ચોક્કસ આવજો દોસ્તો. આ બધી આપણી ધરતીની બધી વાતો છે અને આપણી ધરતીની વાતો જે છે એને જાળવવા માટે આપણે જ સજાગ થવું પડશે. અહીંયા પણ દર્શન કરી શકો છો દોસ્તો. અને હજુ સામે પણ બે પાળિયાઓ જે છે એ આપણને દેખાઈ રહ્યા છે, ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જવું છે. અને પછી હોય એમ જ બંધ કરી દેવું. આપણે ચપ્પલને દૂર જ ઉતારી દેશું. અહીંયા પણ શૂરવીરોના બે પાળિયાઓ છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો. તો મારા વાલા ફરીને મળીશું કે નવા વિડીયો સાથે. ત્યાં સુધી એમ કહેવાય કે બીજા ભાગની માલિપા હું બીજી એક ચોખવટ કરતો, બીજા ભાગની માલિપા હું તમને સંપૂર્ણ ઇતિહાસ દેખાડવાનો છું. એટલે બીજો ભાગ પણ તમારે ચોક્કસપણે જોવાનો છે. વિશેષપણે તમને ઘણી બધી માહિતી મળશે, ઘણું બધું જાણવા મળશે. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે. બીજા ભાગને તમે જોતા રહેજો. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.